નમસ્કાર દર્શક મિત્રો, જીટીપીએલની ગુજરાતી ચેનલના Sarjak sathe samvadમાં આપ સૌનું સ્વાગત છે. દર્શક મિત્રો, સર્જક એટલે પરમાત્માનું એક એવું એન્ટેના જે પરમાત્માના સંવેદનો ઝીલીને સમાજને કંઈક નોખું અનોખું પ્રદાન કરતા હોય. સર્જક એટલે એક એવી વ્યાખ્યા, એક બહોળા અર્થમાં આપ અનેક સર્જકો સાથે રૂબરૂ થયા છો. શિલ્પકારથી લઈને મ્યુઝિક કમ્પોઝરથી લઈને ગાયકથી લઈને લેખક, કવિ, કવયિત્રી, જૂની રંગભૂમિના કર્મીઓ, એમ બહોળા અર્થમાં આપણે સર્જકની એક વ્યાખ્યા કરી છે. આમ એક મુઠ્ઠી ઉચેરા માનવી, ખૂબ સરળ હૃદયના એક એવા વ્યક્તિત્વ વિશે આજે આપણે રૂબરૂ કરાવવા છે. જીટીપીએલ પરિવાર વતીને આપ સૌ દર્શક મિત્રો વતી સ્ટુડિયોમાં આવવા માટે આદરણીય શ્રી હરીશભાઈ શાહનું આપણે સ્વાગત કરીએ છીએ, એમનો આભાર માનીએ છીએ. નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
હરીશભાઈ, સ્વાગત છે જીટીપીએલમાં.
જી.
હરીશ શાહ એક અત્યારે તો સાહિત્યમાં જાણીતું નામ છે. થોડાક વર્ષો પહેલાં એમ કહેવાય કે કદાચ કોઈ સાહિત્યમાં ઓળખતા હશે પણ મિત્રો જ, પરંતુ અત્યારે તો સાહિત્ય જગત આખું ઓળખે છે.
જી.
હરીશભાઈ, પ્રથમ પ્રશ્ન આપને એ થાય કે આપનો જન્મ અમદાવાદમાં, મૂળ આપ વડોદરાના,
જી. જી.
વણિક કુટુંબમાં જન્મ, એટલે વ્યવસાયને માનસિક રીતે અને આર્થિક રીતે પરમાત્માની કૃપા, દ્વારકાધીશની, વૈષ્ણવ છો આપ.
જી. જી. જી.
હરીશભાઈ, જન્મથી લઈને આપના સ્મરણો આપના મોઢે સાંભળવા છે. પ્રાથમિક શિક્ષણ ક્યાં લીધું, માધ્યમિક શિક્ષણ ક્યાં લીધું, એન્જિનિયરિંગમાં એન્જિનિ ઇજનેર થયા છો આપ, આ બધી જ વાતો આપના મોઢે ટૂંકાણમાં.
મારો જન્મ અમદાવાદમાં થયો અને અમદાવાદમાં મારું મોસાળ અને મારા નાના ડૉક્ટર મૂળજીભાઈ પી શાહ
હાજી,
એ સમયના બહુ જ મોટા લેખક, કવિ, વિવેચક અને એમના પાસઠ પુસ્તકો પ્રગટ થયા હતા ઓગણીસો એકત્રીસથી લઈને ઓગણીસો અડસઠ સુધી. ઓગણીસો ઓગણસિત્તેરમાં તેઓ મને અમદાવાદ લઈ આવ્યા વડોદરાથી. એટલે મારા માતા પિતા સાથે થોડોક વિમુખ થઈને હું અમદાવાદ આવ્યો એમની સાથે. ઉછેર મારો મારા મોસાળમાં થયો, મારા નાનાને ત્યાં, અને મારું આખું મોસાળ હાઈલી લિટરેટ, ગુજરાતીમાં સ્પેશિયલી બધા જ ખૂબ જ લિટરેટ, અને એમ એમના સાથે રહીને હું મોટો થયો. આ બધું મગજમાં ઉતરતું ગયું. એ જ એ સમયમાં ગુજરાતી માટે મને સ્પેશિયલ ટ્યુશન એક અમારા ભાનુબેન કરીને હતા, શારદા મંદિરના ટીચર, મારા માસી હેમલતાબેન, એમને મને એ ટીચર રાખીને મને ગુજરાતી વ્યાકરણ, છંદ એ સમયમાં મને શીખવાડ્યા હતા.
અને ત્યારથી લઈને હું એસએસસી પરીક્ષણ મેં અમદાવાદમાં કર્યું. એસએસસી થયા બાદ હું વડોદરા પાછો આવ્યો અને એન્જિનિયરિંગમાં એડમિશન લીધું. મેં એન્જિનિયરિંગ પૂરું કર્યું અને પછી મારો વ્યવસાય એટલે કે મારી જોબ ચાલુ કરી. શરૂઆતમાં પાંચેક વર્ષ મેં જ્યોતિ લિમિટેડમાં જોબ કરી અને પછી મલ્ટીનેશનલ શેફલર ઇન્ડિયા લિમિટેડ, જે એ જમાનામાં એફએજી કરીને ઓળખાતું હતું, મેં એ જોઈન કર્યું અને ત્યાં ઉત્તરોત્તર ઉત્તરોત્તર મારા કામમાં હું આગળ આવતો ગયો. સમય એવો આવ્યો કે ઓગણીસો છન્નુંથી મેં લગભગ વર્ષમાં ત્રણથી ચાર વાર વિદેશ હું જતો હતો, ત્યાંના કામ કરતો હતો. એક સમય એવો આવ્યો ને ઓગણીસો સત્તાણું કે જેમાં પરમ પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજશ્રીના સંપર્કમાં હું આવ્યો અને એમના આશીર્વાદથી કહો કે એમની પ્રેરણાથી કહો, મેં પુષ્ટિમાર્ગનું એક મહાકાવ્ય રચ્યું અને પ્રગટ કર્યું, પુષ્ટિમાર્ગ કાવ્ય મેં પૂર્ણતા. અને ચોર્યાસી પાનાનું આ મહાકાવ્ય એ ઓગણીસો સત્તાણુંમાં મેં પ્રગટ કર્યું.
વાહ, ક્યા બાત.
પછી વ્યવસાયના મારા જવાબદારી અને એના બધા એટલા બધા ઓબ્લિગેશન્સ કે પછી હું સમય નહીં આપી શકું સાહિત્યને. પછી બે હજાર અઢારમાં હું રિટાયર્ડ થયો. બે હજારમાં રિટાયર્ડ થયો બે હજાર અઢારમાં, અને ત્યારબાદ મને કવિ શ્રી, આપણા જાણીતા કવિ શ્રી સંજુ વાળાનો સંપર્ક થયો અને એમના સંપર્કથી દિશાઓ ઉઘડતી ગઈ.
હમ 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 હમ
ઓગણીસો બે હજાર ઓગણીસમાં હું પ્રાકૃતિક છંદો શીખ્યો, સંસ્કૃત છંદ શીખ્યો, ગઝલના છંદ શીખ્યો. ઓગણસાઠ વર્ષની ઉંમરે આપ વિચાર કરી શકો કે આ બધું શીખ્યો.
વાહ,
અને જે બાળપણમાં ગુજરાતી શીખ એ મને સપોર્ટ કર્યો.
એ સપોર્ટ થઈ ગયો. હાજી હાજી.
જે અમારા ટીચર ભાનુબેન કરીને હતા, એમને જે મને ગુજરાતીના છંદોને એ બધું એ વખતે શીખવાડ્યું હતું એ બધું ઉભરી આવ્યું અને હું ખૂબ જલ્દી શીખ્યો.
એમણે જે ગુજરાતી છંદો, ફોનેટિક શાસ્ત્રમાં બહુ જરૂરી છે.
હા, અને એ સમયમાં જ્યારે હું એન્જિનિયરિંગ કરતો હતો એ સમયમાં એક બીજી ઘટના બહુ મહત્ત્વની બની મારા સાહિત્યને જે અનુરૂપ રહી.
હમ
મેં ડ્રામેટિક્સમાં ડિગ્રી કરી અને એ સમયમાં ડ્રામેટિક્સમાં ડિગ્રી કરીને એ સમયમાં પ્રોફેસર માર્કંડ ભટ્ટ, ખૂબ જાણીતું નામ છે, એમના અંડરમાં મેં ચાર વર્ષ ડ્રામેટિક્સમાં ડિગ્રી કરી અને એ બધું મને આમાં કામમાં આવ્યું.
હમ, બિલકુલ બિલકુલ.
અને જે આ સફર રહી મારી, એ સફરમાં આ બધા જે મારા સંપર્ક, મારા સંદર્ભ એ બધા જ અહીંયા મારા કામે આવ્યા. અને અહીંયા સુધી આવ્યા બાદ મેં એક પછી એક ફોર્મમાં કામ કરવાનું શરૂ કર્યું. સૌપ્રથમ ગીત, ગીતમાં મને મદદ કરી હોય શ્રી મનોહર ત્રિવેદી, દિલીપ જોશી, ખૂબ જાણીતા નામ છે, અને એ લોકોએ મને માર્ગદર્શન આપ્યું. અને જે ચાલીસ વર્ષ પહેલાં મ્યુઝિક કોલેજમાં મેં ડ્રામેટિક્સ કર્યું હતું, એ ફોનેટિક્સ, એ જે જે લય એ સમયનો હતો એ બધો જ મને અત્યારે કામ લાગ્યો. એટલે લય મારી કને હાથ વગો હતો અને કેટલા પ્રકારના લય આવે, કેટલા પ્રકારના ગીત થાય, આ બધું હું વાંચીને શીખ્યો. ઘણા બધા મોટા કવિઓના કાવ્યો મેં વાંચ્યા. એ દરમિયાન ગઝલમાં શ્રી બાબુલાલ ચાવડા આતુર, ખૂબ જાણીતું નામ છે, ડૉક્ટર સ્નેહલ જોશી પોરબંદરના, એમના સંપર્કમાં આવ્યો. એ લોકોએ છંદ શાસ્ત્ર, છંદ વિશે, ગઝલના છંદ વિશે મને માહિતગાર કર્યો. એ પછી ગઝલો રચાતી ગઈ અને જે સંસ્કૃત છંદ, શિખરિણી, મંદાક્રાંતા, અનુષ્ટુપ, હરિગીત, આ બધામાં મેં સોનેટ લખવાના પણ શરૂ કર્યા.
વાહ.
અને હમણાં જે મારા પુસ્તકો પ્રગટ થયા એમાં એક સોનેટ સંગ્રહ પણ છે.
બીજો પ્રશ્ન એ જ થાય કે પ્રથમ તો આપે મહાકાવ્ય સત્તાણુંમાં પુષ્ટિ માર્ગનું રચ્યું હતું, તો હરીશભાઈ પ્રથમ પુસ્તક આપનું કયું અને કુલ કેટલા પુસ્તકો થયા?
જી જી. કુલ મારા નવ પુસ્તક થયા. પ્રથમ પુસ્તક ઓગણીસો સત્તાણું, શ્રી પુષ્ટિ માર્ગ કાવ્યમય પૂર્ણતા. એટલે એમાં સંપ્રદાયને લગતી બધી વાતો હતી, સંપ્રદાયને લગતી રચનાઓ હતી, જે વલ્લભાચાર્યજી, શ્રીમદ મહા શ્રીમદ વલ્લભાચાર્યજી, શ્રી મહાપ્રભુજી, એમના ગુણગાનને લગતા કેટલાક ગીતો હતા.
વાતો છે. હાજી.
અને પછી ચોર્યાસી બેઠક, પછી એમના એમને જે સાત સ્વરૂપ એમને સેવ્યા હતા, એ સાત સ્વરૂપ શ્રી ગિરિરાજ, શ્રી ગુસાઈજી પ્રભુચરણ એમની પાસે ગયા અને એ સાત સ્વરૂપ કેવી રીતે પુષ્ટિ માર્ગમાં પછી બીજા બાળકો પાસે ગયા એનું આખું વર્ણન એમાં કર્યું હતું.
હમ. અને કુલ અત્યારે નવ પુસ્તકો, આઠ પુસ્તકો તો હમણાં જ આપની વ્યવસાયિક વ્યવસાયિક પુસ્તક સાથે જ બીજા સાત પુસ્તકો પ્રગટ થયા.
કુલ નવ પુસ્તકો.
તો બધાના નામ અને બધાના સ્વરૂપ સાથે વાત કરો આપ, કયા કયા પુસ્તકો?
રસ દર્શન એટલે કે આસ્વાદ, કાવ્યાર્થ કલાપ, એમાં કવિતાની મારી અનુભૂતિ અને એનું રસદર્શન, જેમાં જાણીતા કવિઓ સિતાંશુ યશશ્ચંદ્ર સાહેબ, જે મારા ખૂબ માનીતા અને સન્માનીય મારા કવિ છે, સંજુવાળા, મનોહર ત્રિવેદી, દિલીપ જોશી, સ્નેહી પરમાર, આ બધાના કાવ્યોનો મેં રસાસ્વાદ કર્યો છે. લગભગ સત્તાવન કાવ્યો અથવા એની પંક્તિઓ એનો રસાસ્વાદ કર્યો છે, મારી દ્રષ્ટિએ, મારી અનુભૂતિ.
હા હા, બિલકુલ બિલકુલ બિલકુલ.
પછી બે ગીત સંગ્રહ છે, લયાનુભૂતિ ભાગ એક, લયાનુભૂતિ ભાગ બે, અને આ બંનેમાં વિવિધ લયને અનુસરીને મેં લગભગ એકસો ને નેવું ગીતો રચ્યા છે અને એ આ બંને સંગ્રહમાં મેં રજૂ કર્યા છે.
સમાવિષ્ટ કર્યા છે.
એ પછી છે ગઝલ પ્રકાર, જે લગભગ મારી બસો ગઝલ બે પુસ્તકમાં પ્રગટ થઈ છે. ઉગે છે દિન ભરોસાથી ગઝલ સંગ્રહ એક અને પ્રસ્વેદની પૂજા ગઝલ સંગ્રહ બે.
બે.
પછી એક સોનેટ સંગ્રહ છે, જેમાં મેં કહ્યા એ પ્રમાણે છંદ મંદાક્રાંતા, શિખરિણી, હરિગીત, પૃથ્વી, અનુષ્ટુપ, આ બધા છંદોમાં શાર્દુલ વિક્રીડિત, જે બહુ અઘરો છંદ ગણાય છે, આ બધા જ છંદમાં મેં કામ કર્યું.
શિખરણ, હરિગીત. વાહ, હા હા,
અને સોનેટ સંગ્રહ, જેમાં અદ્ભુત વાત એ થઈ કે વડોદરાના જ મીનાક્ષીબેન ચંદારાણા, એમને આ તમામ સોનેટના આસ્વાદ કર્યા છે અને એ આસ્વાદ સહ સોનેટ સંગ્રહ મારો પ્રકાશિત થયો.
પ્રકાશિત થયો છે.
અને અછાંદસમાં કામ કર્યું. અછાંદસમાં મેં કામ કર્યું, એની સાથે અછાંદસ એમાં માત્રામેળ છંદમાં પણ કામ કર્યું. દોહા, ચોપાઈ, સવૈયા, આ બધાની રચનાઓ મેં એમાં લીધી. અને બીજું મિત્રાચાર, જે કવિઓ પ્રત્યે મને અહોભાવ છે કવિ જગતમાં, એવા ત્રીસ કવિઓનો મેં પરિચય અછાંદસમાં કરાવ્યો છે.
બહોત અચ્છે, વાહ.
એટલે આ સાત પુસ્તકો છે. અને આઠમી મારી વ્યવસાયિક આત્મકથા, જે ઓગણીસો પંચ્યાસીથી બે હજાર ને અઢાર સુધીની મારી યાત્રા કેવી રીતે હું આગળ આવ્યો.
હમ હમ.
હું જ્યારે રિટાયર્ડ થયો ત્યારે સિનિયર જનરલ મેનેજર હતો, જે જે મલ્ટીનેશનલમાં પંચ્યાસી હજાર કરોડનું ગ્રુપ અને તેર હજાર એમ્પ્લોઈઝ, આની અંદર હું તેર પ્લાન્ટમાં યુટિલિટીઝ જોતો હતો અને ચાર પ્લાન્ટમાં હું હેડ ઓફ ટેકનોલોજી હતો.
વાહ વાહ વાહ.
એટલે આ બધું મેં મેળવ્યું, એબ્સોર્બ કર્યું,
હમ.
પછી એને એપ્લાય કર્યું અને જ્યારે મારું રિટાયરમેન્ટ આવ્યું ત્યારે એને મેં એલોકેટ કર્યું, જેનાથી કંપની ચાલે. માણસથી કંપની નથી ચાલતી, સિસ્ટમથી કંપની ચાલે છે.
બિલકુલ બિલકુલ, હા, બિલકુલ બિલકુલ.
એક માણસના જવાથી જો કંપનીને ફેર પડે તો તમારી લીડરશિપ ખોટી.
ખોટી ખોટી ખોટી.
એટલે આ ધ્યાનમાં રાખીને મેં એબ્સોર્બ કર્યું, એપ્લાય કર્યું, પછી એલોકેટ કર્યું. એટલે મારા વ્યવસાયિક આત્મકથાનું નામ જે અંગ્રેજીમાં લખાયેલી છે, જે અમેરિકન કંપની એના રાઇટ્સ પણ ખરીદી લીધા છે, અને એ વ્યાવસાયિક આત્મકથા એબ્સોર્બ, એપ્લાય, એલોકેટ આ સાત પુસ્તકો સાથે એ પણ પ્રગટ થઈ.
હરીશભાઈ, ખૂબ ખૂબ અભિનંદન. અને જ્યોતિર્મયી ટ્રસ્ટ Jayanto Urmi trust.
Jayant Urmi trust.
હાજી, જ્યોતિ એટલે એક દીપક છે ને જયંત ઉર્મી આપના પપ્પા મમ્મીના નામ ઉપરથી આપણે પણ આ એક જ્યોતિ આપે સાહિત્યમાં જ્યોતિની ઉર્મીઓ, હું તો એક એવું જ કહીશ, એક દીપક ને એની ઉર્મીઓ સાહિત્ય જગતમાં આપે એવી પ્રગટાવી છે.
Yeah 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 yeah
અને જયંતો ઉર્મી જે આપના દ્વારા અપાયેલું નામ છે.
જી
ખૂબ સરસ સાહિત્યનો આપે એક ઉત્સવ ઉજવ્યો, તો એ અંગે થોડી વાત આપના શબ્દોમાં અનુભૂતિ.
જી. મેં એવું થયું કે જ્યારે જી જી એવું થયું કે આજે મેં આઠ પુસ્તકો પ્રગટ કરવાનું વિચાર્યું, તો મને એવું થયું કે આઠ પુસ્તકો પ્રગટ કર્યું એની સાથે જેમને જેમનાથી હું શીખ્યો છું, જેમને મેં અનુભવ્યા છે પ્રત્યક્ષ પરોક્ષ રીતે, તો સાહિત્ય જગતના એકલવ્ય બનવામાં વાંધો નથી.
વાહ,
ભલે હું દૂર રહીને શીખ્યો, પણ શીખ્યો છું એમની પાસે, એમનું જોઈને શીખ્યો છું, પરોક્ષ રીતે શીખ્યો છું, પણ એમનું જોઈને શીખ્યો છું.
બિલકુલ બિલકુલ. હમ
તો એમને હું એક માધ્યમથી અભિવાદન કરું, સત્કારું, સન્માનું, પુરસ્કૃત કરું, એ મારી ભાવના હતી. એટલે મેં વડોદરાના ષષ્ઠ પીઠાધીશ્વર દ્વારકેશલાલજી મહારાજને મેં વિનંતી કરી કે હું મારા માતા પિતાની પાછળ આ ટ્રસ્ટ રચી રહ્યો છું, જયંતોર્મી સાહિત્ય સેવા ટ્રસ્ટ, જેમાં મારા ભાઈઓ અમરીશ શાહ, રાજેશ શાહ, અક્ષય શાહ, આ મારા ભાઈઓ મને પ્રેરણા આપી કે ના ભાઈ તમે કરો, અમે તમારી સાથે છે. એટલે એક સાહસ કરીને અમે એમાં આ શરૂ કર્યું, જેમાં આર્થિક યોગદાન બધી ઘણી રીતે મને પ્રાપ્ત થયું.
કર્યું.
જેમાં સૌથી મોટું યોગદાન મારા બહેન ભાવનાબેન, જેમણે મને એક લાખ રૂપિયાનું દાન આપ્યું ટ્રસ્ટમાં.
વાહ.
અને આવી રીતે દાનનો પ્રવાહ આવતો ગયો. અને પછી અમે પુરસ્કાર નક્કી કર્યા. પછી અમે જે કવિઓને જોઈને હું શીખ્યો કે જે કવિઓની મને પ્રેરણા મળી એ બધાનું મેં લિસ્ટ બનાવ્યું, મેં એમની અનુમતિ લીધી, એ લોકોએ મને અનુમતિ આપી અને પછી ભવ્યાતિ ભવ્ય રીતે કાર્યક્રમ વડોદરામાં અમે કર્યો. અને આવો કાર્યક્રમ મારી જાણ મુજબ અગાઉ ઉજવણી રૂપે નથી થયો.
એક સાથે પુસ્તકો પ્રગટ, આત્મકથા સાથે પણ એક સિદ્ધિ છે અને ગુજરાતી સાહિત્યમાં એક સાથે એક અનોખો અનોખું પ્રદાન છે આપનું.
એક સાથે આઠ પુસ્તકો પ્રગટ થયા. જી જી.
હરીશભાઈ, ભવિષ્યનો શું પ્લાન છે?
ભવિષ્યમાં અત્યારે હું પાંચ મલ્ટીનેશનલમાં હું ટેકનિકલ એડવાઇઝર તો છું જ, એટલે મારો વ્યવસાય તો ચાલુ છે જ, પણ તેની સાથે મારે સાહિત્યને લગતા કામ કરવા છે.
હાજી.
સૌ પ્રથમ મારે જ્યાં હું રહું છું એ મારા વતનનું ગૌરવ વડોદરા, મારા કવિ મિત્રો, એ બધાની સાથે મારે કામ કરવું છે.
હમ
મારે એ લોકોને ગુજરાતના પ્લેટફોર્મ સુધી લાવવા છે. જેમનામાં ક્ષમતા છે, જેમનામાં આ યશસ્વીપણું છે, એ સૌને મારે પ્લેટફોર્મ એ રીતના ક્રિએટ કરવું છે કે જેમાં એક ગુજરાતના લોકો સુધી કવિતા પહોંચે, અને એ ક્ષમતા વડોદરાના કવિઓમાં છે.
વાહ, બિલકુલ છે.
અને પછી મારે દરેક પ્રમુખ શહેરોમાં એક પ્રતિનિધિ મારે નિયુક્ત કરવા છે, જે ક્ષમતા ન હોય એવા સાહિત્યકાર કવિ હોય એમના પુસ્તકો અમે પ્રગટ કરીશું.
હાજી હાજી,
જે દિવ્યાંગ કવિ અથવા સાહિત્યકાર હોય એમના પુસ્તકો પ્રગટ કરીશું. અને સૌથી ઉપરાંત દર બે કે ત્રણ વર્ષે અમે આ રીતનો કાર્યક્રમ કરીશું, જેના માટે દ્વારકેશલાલજી મહારાજશ્રીએ અનુમતિ આપી છે, એમનું નામ આપ્યું છે ષષ્ઠપીઠ સાહિત્ય સેવા, ષષ્ઠપીઠ સાહિત્ય પર્વ.
બિલકુલ. હરીશભાઈ જિંદગીના અઠ્ઠાવન વર્ષ ભાગતા રહ્યા દેશ વિદેશમાં અને સાહિત્યનું પાછા આવીને રિટાયર થયા પછી આમાં લાગી ગયા. પરિવારમાં કોણ કોણ છે ને આ બધામાં હૂંફ કેવી રહે છે પરિવારની?
પરિવારમાં મારા પત્ની દક્ષા ખૂબ જ સપોર્ટ છે. એને સાહિત્યમાં રસ ઓછો, પણ હું સાહિત્યમાં રસ લઉં એમાં એને રસ ખરો.
વાહ, ક્યા બાત હૈ.
એટલે એક એવી રીતે કે તમે જે કંઈ કરો છો એમાં મારો સંપૂર્ણ સાથ છે, ભલે સમજ ઓછી છે પણ સાથ પૂરો છે.
પૂરો છે.
જી, મારી દીકરી ગ્રાફિક્સ ડિઝાઇનર છે, she is I T, અને દીકરો અમેરિકામાં ડૉક્ટર છે. He has been doctorate P H D in physical therapy
Okay, વાહ.
અને ટેક્સાસ યુએસએમાં કાર્યરત છે, અમેરિકન સિટીઝન છે. એને ત્યાં પણ બે દીકરીઓ છે અને એની પત્ની પણ ડૉક્ટરેટ છે અને એ પણ અમેરિકામાં કાર્યરત છે.
હા હા. ગમતા પ્રિય કવિ?
મારા ગમતા પ્રિય કવિ બે, એક લાભશંકર ઠાકર અને બીજા સંજુવાળા.
વાહ. ગમતા બે લેખક?
ગમતા બે લેખક મારા મનુભાઈ પંચોલી દર્શક અને મફત ઓઝા. મેં બહુ વાંચ્યા છે આ લોકોને.
આપણો કેવો ઋણાનુબંધ છે, બંધ મુઠ્ઠીમાં સમય એક બંધ છે, ડૉક્ટર મફત ઓઝા.
જી જી જી.
હરીશભાઈ, હરીશભાઈને કોઈ વ્યસન ખરું?
નહીં, મને કોઈ વ્યસન નહીં.
પ્રેમનું વ્યસન?
મને સાહિત્યનું વ્યસન, મારા કામનું વ્યસન. હું જ્યારે જે કામ કરું છું એકદમ ફોકસ્ડ કરું છું. મારી ફ્રેમ હોય એ ફ્રેમની બહાર કામ નહીં કરવાનું, વિધિન the frame કામ કરવાનું. મારો સમય હોય, આ સમયમાં મારે આ કામ કરવાનું, એનું પ્લાનિંગ હોય, હું આ રીતે આ કામ કરીશ, એનું ચોક્કસ વિઝન હોય કે મારું આ વિઝન છે ને હું આ કરીશ.
હાજી હાજી, બિલકુલ, એકદમ પેરામીટર બધા જ ફિક્સ હોય.
યસ
હરીશભાઈ, આ બધું જ કરતા હોય તો પ્રેરણા સ્ત્રોત કોણ કોણ છે આપના? એક તો આપના નાના નાની અને સાહિત્ય જગતમાં અનેક, તો હા, તો આપે બસ.
યસ. સાહિત્ય જગતમાં મેં નામ આપ્યા, જે પાંચ છ નામ આપ્યા એ મારા પ્રેરણાદાયી કવિઓ, લેખકો છે.
વાહ. હરીશભાઈ, આજના સાહિત્યને એક તો મોબાઈલનો યુગ ચાલે છે, સોશિયલ મીડિયાનો. આજનું સાહિત્ય મોબાઈલમાં આવે છે, લખાય છે, વંચાય છે.
એપ્રિશિએટ પણ થાય છે. આજના સાહિત્યકારોને આપનો સંદેશ, આપને કેવું લાગે છે આજનું સાહિત્ય, સોશિયલ મીડિયાનું સાહિત્ય?
સોશિયલ મીડિયામાં બે પ્રકારના,
હરીશભાઈએ પેશન રાખ્યું પુસ્તકો આવ્યા ત્યાં સુધી. હરીશભાઈ અઠ્ઠાવન વર્ષના છે એટલે એમણે સાહિત્ય જોયું છે એટલે, વાંચ્યું છે એટલે. અને આજના સાહિત્યકારોને આપનો સંદેશ કહું છું, આજના સોશિયલ મીડિયામાં જે ત્વરિત થાય છે, ત્વરિત મુકાય છે, જે પેશન નથી, એ અંગે આપનો અભિપ્રાય?
એટલે આમાં લખાય ક્યારે સારું? જ્યારે વાંચન હોય.
હમ
એટલે મેં લગભગ ત્રીસ વર્ષ વાંચન કર્યું અને જ્યારે અમલમાં મૂકવાનું આવ્યું તો ત્રીસ વર્ષના વાંચનમાં જે મારું ભાતું હતું એમાં મને બહુ તકલીફ ન પડી.
વાહ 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 વાહ, ક્યા બાત.
મને બહુ મને જરાય તકલીફ ના પડી. મારા કોઈ ફોર્મમાં મને તકલીફ ન પડી, શીખવામાં તકલીફ ન પડી, રજૂ કરવામાં તકલીફ ન પડી. જે નોર્મલી એવું કહે છે કે કવિતા છે, કવિતા નથી, કવિતા બને છે, કવિતા નથી બનતી, હું આમાં નથી માનતો. મારું બહુ સ્પષ્ટપણે છે કે તમે જે કંઈ પણ લખો છો એ કાં તો ભાવક પસંદ કરે છે, કાં તો નથી કરતો. એટલે એવો એક વર્ગ છે જે કવિતા બને છે કે નથી બનતી એ માત્ર બે ટકાનો વર્ગ છે, પણ ભાવકનો વર્ગ બાકીનો અઠ્ઠાણું ટકા છે જે કવિતા પસંદ કરે છે કે નથી કરતો એનો છે. અને જો તમારે ભાવક સુધી પહોંચવું હશે તો ભાવકને ભલે તમારી કવિતામાં તમારું તત્વ હોય, પણ ભાવકના સત્વને પણ તમારે ધ્યાનમાં રાખવું પડે.
બિલકુલ, સમાજને એ સમાજલક્ષી કવિતા જેને વાત કરે કે સમાજના એમાં હિતની સાથે સાથે એની વાતો પણ થતી હોય.
જી જી એક્સપેરિમેન્ટલ હોય મને કોઈ વાંધો નથી, અને એમાં અઘરી કવિતા હોય એનો પણ કોઈ વાંધો નથી, પણ એની સામે જ્યારે ભાવક વર્ગ, અત્યારે આપણે એક એવો વર્ગ તૈયાર કરવો છે જે ભાષાને સ્વીકારી, એનો અનુબંધ માણી, જે કવિતા છે કવિતાનું તત્વ સમજી એને ઉજાગર કરી એને રજૂ કરે. હિન્દીમાં જુઓ તમે, હિન્દીના જેટલા પણ કવિ જ્યારે હિન્દી મંચ સંચાલન થતું હોય કે હિન્દીમાં જ્યારે કાવ્ય રજૂ થતા હોય તો એના જે કાવ્યો છે એ કેટલા ટોકેટિવ હોય છે, એ ક્યાં સુધી ભાવકને પહોંચે છે અને ક્યાં સુધી જાય છે. બસ ગુજરાતીમાં પણ આ રીતની એક કાવ્યાત્મક સંવાદ, ચર્ચા આપલે થવું જોઈએ, હું બહુ સ્પષ્ટ રીતે માનું છું.
હમ હરીશભાઈ, તમને એવું કહેવામાં આવે કે સોનેટ વાંચવું છે, ગઝલ કે ગીત, તો શું વાંચો તમે અત્યારે દર્શક મિત્રો?
જી જી સોનેટ વાંચું?
ઇરશાદ.
યા, મારું વસંત પર એક સોનેટ છે અને એ વસંતના સોનેટમાં મેં એ રીતનું આખું વાતાવરણ ઊભું કર્યું છે કે તમે આંખ બંધ કરો તો તમને વસંત આવી છે એવું લાગે.
ક્યા બાત હૈ, ક્યા બાત હૈ, ઇરશાદ ઇરશાદ, આવકાર.
વસંતનું વાતાવરણ, હળી ભળીને પુષ્પમાં પરાગ લઈ અનિલ વહે, ગુલબંકી છંદ છે.
હમ
હળી ભળીને પુષ્પમાં પરાગ લઈ અનિલ વહે, વસંતના વધામણા અપર્ણ વૃક્ષ પણ ચહે.
ક્યા બાત.
લતા છે મગ્ન સ્નેહમાં એ અંગ સંગ ડાળથી, લતા છે મગ્ન સ્નેહમાં એ અંગ સંગ ઢાળતી, રતિ રમણની મુગ્ધતા ઢળી રહી છે ઢાળતી. ભ્રમરની ગુંજ તીવ્ર છે, ભ્રમરની ગુંજ તીવ્ર છે, મુકુલ નિહાળે રમ્યતા, સહજ ગયેલો પુષ્યકાળ માઘની આ ભવ્યતા. અધીર શિયા સાંજ પણ એકાંતને શોધે વળી, અંધાર લઈને નીસરી આ રાત જઈને ત્યાં મળી. ખુલે છે વૃત્તે આભલા નિહારિકાના નેહમાં, શશી નિહા શશી નિખારે શુભ્રતા ધરીને બિંબ મેહમાં. પ્રણયમાં મગ્ન યુગ્મતા સંવાદની ન શક્યતા, ઉતરતી રે નિસર્ગની સર્વાંગ છે એ સ્નિગ્ધતા. જવાબ આ હકારનો જુએ છે આખું ભાવરણ, પ્રશ્ન અર્થ એક લઈ વસંતના ચુમે ચરણ, વસંતના ચુમે ચરણ, વસંતના ચુમે ચરણ.
દર્શક મિત્રો, આપણે આદરણીય શ્રી હરીશ શાહ સાહેબને મળી રહ્યા હતા. હરીશભાઈ, એવું કહેવાય છે ને કે એક અદ્ભુત કામ કર્યું છે કે તમારે લાયક બનવા માટે પ્રયત્નો કરવા પડે, બાકી ઉંમર લાયક તો બાંકડે બેઠા બેઠા થઈ જવાય. પણ હરીશભાઈએ પ્રયત્નો કર્યા છે, દિલથી પ્રયત્નો કર્યા છે, સમાજને સાથે લઈને ચાલે છે, સાહિત્યને સાથે લઈને ચાલવું છે. ભવિષ્યના પ્લાનમાં પ્રતિનિધિ કવિ મૂકીને આપણા મુખ્ય શહેરોમાં પણ કવિતાનું કામ કરવું છે. વડોદરાનું વડોદરાની લગ્ની લાગી છે. વડોદરાના કવિઓ માટે પણ એક સાર્થક પ્લેટફોર્મ ઊભું પાડીને પૂરું પાડીને એમને ઊભા કરવા છે. ઊભા તો છે જ બધા, એમને ચાલતા કરવા છે, દોડતા કરવા છે સાહિત્ય જગતમાં. એમનો જે ભેખ છે સાહિત્યનો, એમાં પુષ્ટિ માર્ગ અને દ્વારકેશલાલજી મહારાજના આશીર્વાદ સાંપડ્યા છે, સાહિત્ય જગતના આશીર્વાદ સાંપડ્યા છે. મુખ્ય કવિઓ આનંદિત અને ગદગીત ગદગદિત થયા છે. ષષ્ઠપીઠ જે પર્વ આખું યોજાયું, આખું ઉત્સવ સમાન હતું. આઠ પુસ્તકો એમના વ્યવસાયિક આત્મકથાની સાથે સાથે ગઝલ, ગીત, છાંદસ, સાથે સાથે સોનેટ પણ કેટલું અદ્ભુત વાંચ્યું છે. સોનેટ હવે લખાવાના આજના કવિઓની હિંમત ઓછી થઈ છે, લખાવાના ઓછા થયા છે, ત્યારે હરીશભાઈ એક પાછી હિંમત કરીને પાછા સોનેટ સંગ્રહ આપી રહ્યા છે. બધાનું સ્વાગત છે જીટીપીએલ પરિવાર વતી ને આપ સૌ દર્શક મિત્રો વતી એમનો આભાર માનીએ સ્ટુડિયોમાં આવવા માટે. આભાર સાહેબ.
ખૂબ ખૂબ આભાર.